નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ ત્રણ, વિષય ગણિત ગમ્મત, પાઠ નંબર દસમો, ભાત પેટર્નની રમત. આગલા વિડીયોમાં આપણે પેટર્ન વિશે અભ્યાસ કર્યો. તો પેટર્ન એટલે કે આપણે આજુબાજુ જે ભાત સ્વરૂપે ચિત્રો, ડિઝાઇન જોવા મળે જુદા જુદા પ્રકારની, એને આપણે પેટર્ન કહેતા હોઈએ છીએ. આવી પેટર્ન આપણે સાડીમાં, ટાઇલ્સમાં અનેક જગ્યાએ જોવા મળતી હોય છે. ત્યાર પછી પેટર્નની વ્યાખ્યા, એનો પણ આપણે આગલા વિડીયોમાં અભ્યાસ કર્યો કે કોઈ એક જૂથ કે બ્લોકનું વારંવાર થતું પુનરાવર્તન અથવા તો તેનું વિકાસાત્મક આવર્તન. એટલે કે આપણે સાડી, કુર્તી કે ચૂની હોય એમાં આપણે જોતા હોય કે એક ડિઝાઇન હોય એનું વારંવાર પુનરાવર્તન થતું હોય, અથવા તો વિકાસાત્મક એટલે કે એક વખત હોય, વળી બીજી વખત એનાથી વધારે હોય, ત્રીજી વખત એનાથી પણ વધારે હોય, એવી રીતે સતત વિકસતું જતું હોય, એવું પુનરાવર્તન થતું હોય તો એ વિકાસાત્મક આવર્તન એટલે આપણે એને પેટર્ન કહીએ છીએ. તો આવી પેટર્ન આપણે અભ્યાસમાં પણ એટલે જોવા મળતી હોય છે, જેમ કે સંખ્યા સ્વરૂપે, ચિત્રો સ્વરૂપે, મૂળાક્ષરો સ્વરૂપે અનેક રીતે જોવા મળતી હોય છે. તો આગલા વિડીયોમાં આપણે પેટર્ન વિશે જોયું હતું કે પુનરાવર્તિત પેટર્ન અને વિકસતી પેટર્ન, સતત પુનરાવર્તન થતું હોય એને આપણે પુનરાવર્તિત પેટર્ન કહેતા હતા અને વિકસતી જતી હોય એટલે કે વિકાસાત્મક આવર્તન થતું હોય એને આપણે વિકસતી પેટર્ન કહેતા હતા. ત્યાર પછી વિકસતી પેટર્નના નમૂના જોયા અને પેટર્ન દોરી. હવે અંક પેટર્ન, ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે અંક પેટર્ન વિશે આપણે અંકો આપેલા હોય એને આપણે આગળ વધારવાના. આગળના અંકો જોઈને એમાં જે ઉમેરો થતો હોય એ સતત ઉમેરો કરીને અંક પેટર્નને વિકસિત બનાવવાની. ત્યાર પછીની પેટર્ન હવે આવે છે શબ્દો એટલે કે મૂળાક્ષરોની પેટર્ન, જેને આપણે કહીશું ખાનગી પેટર્ન, એટલે કે ખાનગી સંદેશા છુપાયેલી હોય એવી પેટર્ન. ચલો, જેમાં શું થતું હોય તો કે અંકો, શબ્દો, મૂળાક્ષરો છુપાયેલા હોય અને નવી પેટર્ન તૈયાર થતી હોય, એટલે કે અંદર જે છુપાયેલા હોય એ શબ્દોને આપણે કાઢી નાખવાની, એટલે કંઈક નવી પેટર્ન તૈયાર થતી હોય તો એવી પેટર્નને આપણે ખાનગી પેટર્ન કહીએ છીએ. દાખલા તરીકે તમને હું એક ઉદાહરણ દ્વારા સમજાવી શકું કે માની લો ક ખ ગ ઘ છુપાયેલા છે અને એમાં કોઈ પણ વ્યક્તિનું નામ લખ્યું છે. માનો કે સાગર લખેલું હોય તો ક સા ક ગ અને ક ર, તો આપણે એમાંથી ક કાઢી નાખી એટલે આપણે એનું નામ મળી જાય કે સા ગ ર. એવી રીતે બીજી કોઈ વ્યક્તિનું નામ છુપાયેલું હોય અને આંકડા લખેલા હોય કે એક, બે અને ત્રણ, તો આપણે એ કાઢી નાખીએ અને એનું નામ શોધી અને નવી પેટર્ન તૈયાર કરી. તો આવી રીતની તૈયાર થતી પેટર્નને ખાનગી પેટર્ન કહેવામાં આવે છે. તો ચાલો આજે આપણે પેજ નંબર એકસો પચાસ ઉપર ખાનગી સંદેશાની પેટર્ન જે આપેલી છે એના વિશે અભ્યાસ કરશું. ચલો, સૌ પ્રથમ આપેલું છે અમૃતા અને પારિતોષ ખાનગી સંદેશા લખી રહ્યા છે. ચલો, એ ખાનગી સંદેશામાં શું લખ્યું હશે ચાલો સમજીએ. સૌથી પહેલાં તમે અહીં બોક્સમાં જોશો તો તમને એમાં ખાનગી સંદેશા છુપાયેલા છે, ત્રણ ત્રણ કરેલા છે. એમાં તમને લખેલું છે ત્રણ તું, ત્રણ, ત્રણ ક, ત્રણ ઈ અને ક. એટલે હવે એમાંથી આપણે ત્રણ ત્રણ કાઢી નાખી તો આપને કંઈક એવું જાણવા મળશે. શું હશે? નીચેની લીટીમાંથી નહીં પણ ત્રણ ત્રણ કાઢી નાખશું. ત્રણ જ, ત્રણ ગા, ત્રણ એ, ત્રણ, ત્રણ છે, ત્રણ. તો હવે એમાંથી તમે ત્રણ ત્રણ ઉપર આડી લીટી કરી નાખો. જેમ આપણે આઈડલમાં કોઈ દસકાવાળી બાદબાકીમાં કેમ લીટી કરી નાખતા, એવી રીતે અહીં તમે આમ આડી લીટી કરી નાખો. ત્રણ ત્રણ છે એની આમ આમ લીટી કરી નાખો એટલે કંઈક નવું વાક્ય મળશે. ચાલો, એ વાક્ય શું મળે છે આપણે જોઈ. ત્રણ કાઢતા તું કઈ જગાએ છે, એટલે કે એ પૂછે છે, અમૃતા છે એ પારિતોષને પૂછે છે કે તું કઈ જગ્યાએ છે, અને એ સંદેશામાં વચ્ચે ત્રણ ત્રણ લખે છે. તો એ ત્રણને આપણે કાઢીને નવે જ્યાં સંદેશા મળે છે એને વાંચવાના છે. એટલે એ એમ પૂછે છે કે તું કઈ જગાએ છે. તો ચાલો, સામે પારિતોષ છે એ જવાબ આપે છે, એને પણ એવી જ રીતે જવાબ આપે છે. શું કે છે? ત્રણ હું ત્રણ, ત્રણ કે ત્રણ ટી, ત્રણ ન, ત્રણમાં, ત્રણ છું. તો એમાંથી નહીં પણ તમે ત્રણ ત્રણ કાઢી નાખશો એટલે એનો જવાબ મળશે હું કેન્ટીનમાં છું. પારિતોષ છે એ સામે જવાબ આપે છે કે હું કેન્ટીનમાં છું. અને જે અમૃતા છે એ પૂછે છે તું કઈ જગાએ છે. તો આવી રીતે બંને પ્રશ્ન તો પૂછે છે અને જવાબ પણ આપે છે, પરંતુ ખાનગી રીતે વચ્ચે એ ત્રણ ત્રણ સંખ્યાનો ઉપયોગ કરી અને ખાનગી સંદેશા મોકલે છે. તો આને આપણે ખાનગી સંખ્યાની પેટર્ન કહી શકીએ અથવા તો મૂળાક્ષરોની પેટર્ન પણ કહી શકીએ. ચલો, નીચે તમને કીધું છે કે શું તમે કહી શકશો કે તેઓ શું કહેવા માંગે છે? આ બંને ખાનગી સંદેશા છે. પેટર્નને ઓળખો, તેમાં છુપાયેલા વાક્યોને શોધી કાઢો. ચલો, એ શું કહેવા માંગે છે એ તમે જાણી શકો છો? તો હા, જાણી શકીએ છીએ. અમૃતા કહેવા માંગે છે કે તું કઈ જગ્યાએ છે, અને જ્યારે પારિતોષ જવાબ આપે છે કે હું કેન્ટીનમાં છું.
તો આપણે આ સંદેશાને ઓળખી શકીએ છીએ. ચાલો, એમાં છુપાયેલા વાક્યોને શોધી કાઢો. તો આપણે એ શોધી કાઢ્યા. ત્યાર પછી પાછું એવું વાક્ય તમને નીચે આપેલું છે પીળા કલરના બોક્સમાં. શું કીધું છે કે એક હું, બે માં, ત્રણ રી, ચાર મ, પાંચ મી, છ ને, સાત ચા, આઠ હું, નવ ને છું. તો હવે આમાં તમે જોશો તો અંકો છુપાયેલા છે, પરંતુ એક જ અંક નથી, એકથી નવ સુધીના અંકો છુપાયેલા છે. તો જો તમે એમાંથી બધાય અંકો કાઢી નાખો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવે નવ અંક કાઢી નાખો એટલે તમે એમાં જે સંદેશો છુપાયેલો છે એ તમને મળી જશે. તો ચાલો આપણે એમાં જે એકથી નવ અંકો છે એને એને કાઢી નાખવાના છે. એટલે કે એકથી નવ એટલે કે એક ઉપર લીટું મારી દેવાનું, બે ઉપર લીટું મારી દેવાનું, ત્રણ ઉપર લીટું મારી દેવાનું, એવી રીતે એકથી નવ છે એના ઉપર લીટું મારી દેશો એટલે તમને કંઈક અલગ જ સંદેશો મળશે. શું મળશે? તો કે હું મારી મમ્મીને ચાહું છું. જે આપને અંકો આપેલા છે એની ઉપર આપણે આડું લીટું મારી દેશું એટલે આપને કંઈક આવું જોવા મળશે કે હું મારી મમ્મીને ચાહું છું. ચાલો, ત્યાર પછી ગુલાબી કલરના જે બોક્સમાં લખેલું આપ્યું છે એ આપણે જોઈએ. ચલો, એમાં તમને કીધું છે ક મ ખ ક ગ ન ગ વ ચ ડ છ પ જ ર ઝ ચ ટ ડ. હવે આમાં તમે જોશો તો આમાં તો અંકો આપેલા નથી, દરેક મૂળાક્ષરો જ છે, પરંતુ લાઇનમાં આપને જોવા મળે છે કે ક ખ ગ ઘ જે કકો છે એ લાઇનમાં જોવા મળે છે અને એના સિવાયના મૂળાક્ષરો છે એ આડાઅવળા છે. એટલે કે ક ખ તો આપને લાઇનમાં જોવા મળે છે. તો ચાલો આપણે પહેલાં એવી રીતે કરીએ કે ક ખ ગ જે છે એની ઉપર આપણે આડું લીટું મારી દઈ અને પછી જોઈ ક ખ ગ ઘ ચ છ ઝ અને ટ, એ દરેક ઉપર તમારે પહેલાં આડું લીટું મારી દેવાનું. જ્યાં જ્યાં આપણે ક ખ ગ ઘ ચ એ જોવા મળે એની ઉપર આપણે આડું લીટું કરી દઈએ એટલે આપણે ચાલો નવું વાક્ય મળશે એ આપણે લખીને જોઈએ શું મળે છે. તો ક પછી મ, પાછું ખ એટલે ખ કાઢી નાખવાનું, પછી ક ન એટલે કે મ ક ન. પછી બીજા વાક્યમાં ઘ અને ચ કાઢી નાખવાનું એટલે વ ડ. ત્રીજા વાક્યમાં છ અને જ કાઢી નાખવાનું એટલે પ ર. ત્યાર પછી ચોથા વાક્યમાં જ અને ટ કાઢી નાખવાનું એટલે આપણે મળશે ચ ડ. તો એનું વાક્ય કંઈક આવું બનશે કે મકન વડ પર ચડ. એટલે કે સરસ મજાનું આપણે વાક્ય શોધીને મળે છે કે મકન વડ પર ચડ, જેમાંથી આપણે ક ખ ગ ઘ એ કાઢી નાખવાના છે. ચલો, ત્યાર પછી નીચે હવે તમે પણ તમારા ખાનગી સંદેશા બનાવી શકો છો. જે અત્યાર સુધીના આપણે આ ત્રણ ચાર વાક્ય સમજ્યા એવા તમે પણ તમારી રીતે લખી શકો છો. ચાલો, જેમ વિદ્યાર્થી મિત્રો વિચારો જોઈને તમને કંઈ એવા વાક્ય યાદ આવે છે કે જેમાં તમે મૂળાક્ષરો, કક્કો કે અથવા અન્ય કોઈ સંખ્યા ઉમેરી અને કંઈક નવું વાક્ય તૈયાર કરી શકો? વાક્ય પહેલાં તમારે શોધી લેવાનું અને વચ્ચે તમારે મૂળાક્ષરો મૂકી દેવાના. ચલો, હું તમને એક વાક્ય બનાવીને સંભળાવું છું. ચાલો, આપણે પહેલાં ચારનો ઉપયોગ કરશું. દરેક વાક્યમાં વચ્ચે વચ્ચે ચાર લેશું. તો ચાલો, ચાર સુ, ચાર ભ, ચાર સ, ચાર વા અને ચાર ર. એટલે તમે એમાંથી ચાર ચાર કાઢી નાખશો ને એટલે સરસ મજાનું વાક્ય બનશે. શુભ સવાર, જે આપણે સવારે બોલતા હોય શુભ સવાર, તે તમને વાક્ય જાણવા મળશે. જેમાં વચ્ચે વચ્ચે મેં ચાર મૂક્યા એટલે એ ચાર કાઢી નાખીએ એટલે આપણે વાક્ય મળે, એટલે કે એમાં ખાનગી સંદેશા છુપાયેલા છે એમ કહી શકાય. ચાલો, ત્યાર પછી એવું ને એવું બીજું, ક ભ ખ લે ગ પ ધ ધા ચ ર્યા. ચાલો, એમાં આપણે ક ખ ગ ઘ અને ચ કાઢી નાખવાનું એટલે એવું મળશે કે ભલે પધાર્યા. આપણે કોકને કહેતા હોય કે ભલે પધાર્યા, એવું વાક્ય જોવા મળશે. ચલો, ત્રીજામાં આપણે એવું વાક્ય બનાવી કે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત લાઇનમાં ક્રમમાં લઈએ, જેમ આપણે પીળા બોક્સવાળામાં લીધું હતું એવી રીતે. ચાલો, એક ઈ, બે સ્વ, ત્રણ ર, ચાર મ, પાંચ હ, ચાર છ ન અને સાત દા. ચાલો, એમાં આપણે એક બે ત્રણ લાઇનમાં કાઢી નાખશો એટલે આપણે નવું વાક્ય જોવા મળશે. ઈશ્વર મહાન છે. એક ઈ, પછી બેમાં આપણે સ્વ લીધું, ત્રણમાં ર, ચારમાં મ, પાંચમાં હા, છમાં ન અને સાતમાં છે, એટલે કે ઈશ્વર મહાન છે એવું વાક્ય મળશે. ચાલો, ત્યાર પછી હવે સમજીએ. હવે આપણે અહીં સુધી એટલે કે શું સમજ્યા? ખાનગી સંદેશાની પેટર્ન આપણે સમજ્યા. હવે ત્યાર પછીની પેટર્ન આવે છે એકી અને બેકી સંખ્યાઓ લખો. એટલે કે આપણે જોઈ કે એકી બેકી સંખ્યા હોય એની પેટર્ન હવે આપણે સમજવાની છે. તો એવી પેટર્ન આપણે ક્યાં જોવા મળે? તો કે એકી અને બેકી સંખ્યાની પેટર્ન આપણે સંખ્યામાં જોવા મળે. તો એકથી પચાસ સુધીની સંખ્યામાં એકી અને બેકી સંખ્યાઓ સૌથી પહેલાં આપણે જોઈ લઈએ.
ચાલો, અહીં તમને એકથી પચાસ સુધીની સંખ્યા આપી છે, પરંતુ ફક્ત એકી સંખ્યાઓ આપેલી છે, એટલે કે એક, ત્રણ, પાંચ, નવ ને આઠ આવી સંખ્યા હોય એને આપણે એકી સંખ્યા કહીએ છીએ. તો આ પેજ ઉપર તમને જે જોવા મળે છે એ દરેક એકી સંખ્યાઓ છે. ત્યાર પછી એકથી પચાસ સુધીની બેકી સંખ્યાઓ, જેમાં બે, ચાર, છ, આઠ અને દસનો સમાવેશ થાય છે. તો આના આધારે આપણે કહી શકીએ કે એકી સંખ્યા, તો ઉદાહરણ તરીકે આપણે એક, ત્રણ, પાંચ, સાત, નવ ને અગિયાર. તો આપણે એકી સંખ્યાને કંઈક આવી રીતે કહી શકીએ કે જેમનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય એવી દરેક સંખ્યાને આપણે એકી સંખ્યા કહીએ છીએ. આપણે એકમનો અંક જોવાનો, જેનો એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય એ બધી જ સંખ્યા એકી સંખ્યા છે. એનું અહીં તમને ઉદાહરણ પણ આપેલું છે. ત્યાર પછી બેકી સંખ્યા, હવે એનું ઉદાહરણ જોઈએ કે બે, ચાર, છ, આઠ, દસ અને બાર, આ છે એનું ઉદાહરણ, એટલે કે બેકી સંખ્યા કેને કહેવાય. હવે એની વ્યાખ્યા આપણે સમજવી હોય તો આપણે એમ કહી શકીએ કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ, શૂન્ય હોય તેવી દરેક સંખ્યાને બેકી સંખ્યા કહેવાય છે. અથવા તો બેકી સંખ્યાને એમ પણ કહી શકાય કે જે સંખ્યાના બે ભાગ સરખા પાડી શકાય એવી સંખ્યાને બેકી સંખ્યા કહેવાય છે. ચાલો, ઉદાહરણ તરીકે અહીં તમને આપેલું છે તે તમારે જોવાનું છે, એકી સંખ્યા છે કે બેકી સંખ્યા કહો જોઈને. ચાલો, તેર, પાંચ, સાત, નવ, અગિયાર ને પંદર. ચાલો, એમનો એકમનો અંક તમે જુઓ, ત્રણ, પાંચ, સાત, નવ, એક અને પાછો પાંચ, એટલે કે જેમનો એકમનો અંક આપણે પહેલાં સમજ્યા કે એક, ત્રણ, પાંચ, સાત હોય એવી દરેક સંખ્યાને એકી સંખ્યા કહેવાય. તો અહીં તે જ અમને તમને જે ઉદાહરણ આપવામાં આવેલું છે એ સંખ્યા એકી સંખ્યા છે. ચાલો, એવી જ રીતે નીચે તમને બેકી સંખ્યા આપી છે. અહીં તમે જુઓ, એકી સંખ્યા અને બેકી સંખ્યા બંને ક્રમશઃ લખેલી આપેલી છે. ચલો, એકી સંખ્યા જોઈએ. એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ, આવી રીતે ક્રમશઃ આગળ વધતી જશે તો એ દરેક સંખ્યા એકી સંખ્યા છે. ત્યાર પછી બેકી સંખ્યા, જેમાં બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ અને બાવીસ. તો આ દરેક સંખ્યાઓ બેકી સંખ્યા છે, એ પણ ક્રમશઃ આગળ વધતી જશે, એનો કોઈ અંત આવતો નથી. તો આ આપણે સમજ્યા એકી સંખ્યા અને બેકી સંખ્યા. ચાલો હવે આપણે પાઠ્યપુસ્તકમાં એકસો ને એકાવન પેજ ઉપર આપણે એકી અને બેકી સંખ્યાની પેટર્ન આપેલી છે. તો એમાં સૌથી પહેલાં આપણે કોષ્ટક સમજીએ. આજે આપણે ખાલી કોષ્ટક સમજશું. ચાલો, કોષ્ટકમાં તમે જુઓ તો વાદળી કલરની, પીળા કલરની, પાછી વાદળી કલરની અને પીળા કલરની એવી રીતે તમને લાઈન આપેલી છે. પરંતુ એ લાઈન ખાલી કહેવા પૂરતી નથી. એમાં આપણે જોશું તો સંખ્યા, એકી સંખ્યા અને બેકી સંખ્યાનો સમાવેશ થયેલો છે. તો આવી એકી સંખ્યા અને બેકી સંખ્યા કેવી રીતે આપેલી છે? અહીંથી તમે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. તો એમાં જે વાદળી કલરની લાઈન છે એ દરેક લાઈન એકી સંખ્યાની છે અને પીળા કલરની લાઈન જે દરેક છે એ બેકી સંખ્યાની છે. અડધી સંખ્યા પીળા રંગમાં છે, તેમાં તમને કઈ પેટર્ન જોવા મળી તેને જ પેટર્નને આગળ વધારો અને ખાલી ખાના ભરો. તો આવી રીતે જે આપને પેટર્ન આપેલી છે એકી સંખ્યાની અને બેકી સંખ્યાની, એ આપણે આ કોષ્ટકના આધારે પૂરવાની છે. તો અહીં સુધીનો અભ્યાસ આપણે કર્યો. હવે પછીનો અભ્યાસ આપણે આવતા વિડીયોમાં કરશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારે હોમવર્કમાં આઈડલના પેજ નંબર ઓગણત્રીસ ઉપર તમને ખાનગી પેટર્ન આપેલી હશે અને એકી સંખ્યા અને બેકી સંખ્યાની પેટર્ન આપેલી હશે. તેમાં તમારે ફક્ત ને ફક્ત પ્રશ્ન નંબર પચીસ સુધીના અભ્યાસ કરેલો જે છે એ હોમવર્કમાં પૂરવાનો રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.